ધર્મપ્રિય બોડેલી નગરમાં પર્વાધિરાજ પર્યુષણ મહાપર્વની ધામધૂમથી ઉજવણી સંપન્ન. પર્યુષણ પર્વ પૂર્ણ થતાં જ પરંપરાગત પાંચિયાનો મેળો ભરાયો. ભગવાન મહાવીર સ્વામી સાથે ત્રિશલા માતાને આવેલા 14 સ્વપ્નોના સ્વરૂપોની ભવ્યાતિભવ્ય શોભાયાત્રાએ નગરમાં ભારે આકર્ષણ જમાવ્યું. હજારોની સંખ્યામાં જૈન સંપ્રદાયના શ્રાવક શ્રાવિકાઓએ વિવિધ ભજન મંડળીઓ સાથે શોભાયાત્રામાં જોડાઈ ભગવાનના ગુણગાન ગાઈ ધન્યતા અનુભવી. ઉત્સવ અને ધર્મપ્રિય એવા બોડેલી નગરમાં આજે પર્વાધિરાજ પર્યુષણ મહાપર્વ પૂર્ણ થતાં ભાદરવા સુદ પાંચમના દિવસે પ્રતિવર્ષની જેમ જ આજે ભગવાન મહાવીર સ્વામી સાથે ત્રિશલા માતાને આવેલા 14 સ્વપ્નોના સ્વરૂપો સહિતની ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા સુંદર રીતે સુશોભિત કરાયેલા બળદગાડામાં ચાંદીની પાલખીમાં બિરાજમાન કરાવી નગરમાં નીકળી હતી. બોડેલીની શિરોલાવાલા હાઈસ્કૂલ સામે આવેલ જૈન દેરાસર પર સવારથી જ બોડેલી, અલીપુરા અને ઢોકલિયામાં વસતા જૈન સંપ્રદાય સહિત આસપાસના 50 ઉપરાંત ગામોમાં વસતા પરમાર ક્ષત્રિય જૈન સમાજ પોતાના ગામોની ભજન મંડળીઓ સાથે આવી પહોંચી ભગવાન મહાવીર સ્વામીના દર્શન કરી કૃતાર્થ થઈ ભગવાનની નીકળેલી શોભાયાત્રામાં જોડાતા ધર્મપ્રિય બોડી નગરના માર્ગો પર જાણે જૈન સમાજનું કીડિયારું ઉભરાણું હોય તેમ જણાતું હતું. બોડેલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વાઢેરના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર જેવી પગીની સીધી દેખરેખ હેઠળ ચાંપતો પોલીસ બંદોબસ્ત સાથે હજારોની સંખ્યામાં ઉમટેલી જનમેદની સાથેની ભવ્ય શોભાયાત્રા દરમિયાન વિવિધ ગામોમાંથી આવેલ ભજન મંડળીઓએ ઢોલ નગારાના સંગીતમય સૂરો સાથે પ્રભુના ગુણગાન ગાઈ સમગ્ર વાતાવરણને મહાવીર સ્વામીમય બનાવી દેતા નગરનું વાતાવરણ ભક્તિરસમાં ફેરવાયું હતું. આજની આ સમગ્ર શોભાયાત્રા અંગે જૈન સમાજના યુવાગ્રહણી મિતેશભાઈ સાહેબ પર્યુષણ મહાપર્વની ઉજવણી અંતર્ગત જૈન શ્રાવક શ્રાવિકાઓએ કરેલા અઠ્ઠમ, અઠ્ઠાઈ, માસક્રમણ જેવા વિવિધ પ્રકારના તપ કર્યા હોય તેઓની પારના કરાવી તેઓને પણ આ શોભાયાત્રામાં જોડી નગરમાં ફેરવવામાં આવ્યા હોવાનું જણાવી પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ પાંચિયાના મેળા તરીકે પ્રચલિત આજના દિવસે બોડેલી તેમજ આસપાસના ગામોમાંથી મોટી સંખ્યામાં જૈન સંપ્રદાયો જોડાઈ મહાવીર સ્વામીની શોભાયાત્રાને આગવી ઓળખ અપાવી હોવાનું જણાવી સૌને મિચ્છામી દુક્કડમ પાઠવી એકબીજાની માફી માંગવામાં આવતી હોવાની વાત. Bureau report, Bodeli news, Bodeli.
Shri Bodeli ખાતે પરમાર ક્ષત્રિય જૈન ધર્મ પ્રચારક સભા અંતર્ગત જૈન ધર્મના પર્યુષણ પર્વ ઉજવવામાં આવે છે. ધામધૂમથી ઉજવાય છે. પહેલાં 3 દિવસ અષ્ટાનિકા વ્યાખ્યાન વાંચવામાં આવે છે. પાંચમા દિવસથી કલ્પસૂત્ર વાંચવામાં આવે છે. કલ્પસૂત્રની બોલી કલ્પ મહાવીર જન્મ કલ્યાણક ઉજવવામાં આવે છે અને મહાવીર જન્મ કલ્યાણકની શ્રેષ્ઠ બોલી હોય છે. તેમાં લક્ષ્મીજીની શ્રેષ્ઠ બોલી હોય છે. લક્ષ્મીજીનો ચઢાવો ડૉક્ટર રીચાબેન સુરેશભાઈ તથા જસવંતલાલ સોમચંદ શાહે લીધેલ છે. પારનાનો લાભ વૈશાલીબેન નિકુંજભાઈ જૈને લીધેલો છે.
તેમજ ભાદરવા સુદ પાંચમના દિવસે આજુબાજુના પરમાર ક્ષત્રિયો બોડેલી ખાતે ઉમટી પડે છે અને અહીંયા બહુ મોટો વરઘોડો નીકળે છે. લગભગ 25થી 30 મંડળીઓ જોડાય છે અને જૈનો અને અજૈનો પણ મોટી સંખ્યામાં ઉમટી પડે છે અને ભાદરવા સુદ પાંચમના મેળા તરીકે પણ વખણાય છે. મેળાની અંદર ઘણા બધા આટો પણ ભરાય છે અને બધાને રોજીરોટીનો ધંધો પણ થાય છે. મારું નામ દિનેશભાઈ વી જૈન, મેનેજર.
આજે ભાદરવા સુદ પાંચમ એટલે પર્યુષણ પર્વ પૂર્ણ થયા બાદનો દિવસ કહેવાય, જેમાં પ્રભુજીની પાંચમે પ્રભુજીના રથની રથયાત્રા કાઢવામાં આવે છે. બોડેલી મુકામે આજુબાજુના પરમા ક્ષત્રિયો જે ધર્મ અપનાવ્યો છે, જે લોકો લગભગ 25થી 30 હજાર વ્યક્તિઓ અહીંયા રથયાત્રામાં જોડાય છે. રથમાં પ્રભુજીની પ્રતિમા, મહાવીર સ્વામી ભગવાનની પ્રતિમા મૂકી અને રથ યાત્રામાં જોડાય છે બધા. અને પોલીસ પણ સારી રીતે અમને બંદોબસ્ત આપી, સિક્યુરિટી સારી એવી આપી હતી. એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. મારું નામ હેતલ શાહ.